તો વાત કરીએ વેરાવળની, તો વેરાવળ શહેરમાં સાયબર ગેંગ દ્વારા એક મહિલાને ઓનલાઈન પાર્સલ મોકલવાનું જણાવી પોલીસ અને ઇન્કમટેક્સમાં ફસાવવાની ધમકી આપી બ્લેકમેલિંગ કરવામાં આવ્યું, જ્યાં રૂપિયા એક પોઈન્ટ પંદર લાખ ટ્રાન્સફર કરાવી અને મરવા માટે મજબૂર કરવાના ગંભીર બનાવમાં વેરાવળ સિટી પોલીસે રાજ્ય બહારથી આવેલી ગેંગના આરોપીને ઝડપી પાડતા ગુનો ડિટેક્ટ થયો છે. ત્યારે આઈપી સંકેત પરથી જે મધ્યપ્રદેશ છે, મધ્યપ્રદેશ અને બિહાર સુધી પહોંચેલી જે પોલીસની ટીમે સાયબર ટેકનોલોજીની મદદથી આરોપીઓ સુધી પહોંચી અને તેઓને વેરાવળ લાવવામાં આવ્યા છે. જ્યારે મૃતક મહિલાએ સતત ધમકીઓ અને બ્લેકમેલિંગથી કંટાળી આત્મહત્યા કરી લીધી છે. ત્યારે જે કેસમાં વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે વેરાવળથી ઘટના સામે આવી, જ્યાં ઓનલાઈન પાર્સલ મોકલવાના બહાને એક યુવતીને છેડતી કરવામાં આવી હતી, છેતરપિંડી આચરવામાં આવી હતી. પાર્સલ મોકલી અને છેતરપિંડીનો જે ગુનો કરવામાં આવ્યો હતો, આ સાથે જ બ્લેકમેલિંગ કરવામાં આવી હતી. આખરે યુવતીએ કંટાળી આત્મહત્યા કરી હતી. બ્લેકમેલિંગની જો વાત કરવામાં આવે તો બ્લેકમેલિંગ કરી રૂપિયા એક પોઈન્ટ પંદર લાખ રૂપિયા ટ્રાન્સફર પણ કરાવ્યા છે. ત્યારે રાજ્ય બહારની ગેંગ સક્રિય હતી, ગેંગના આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે હાલ તો પોલીસે ગુનો નોંધ્યો છે અને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.